ભ્રષ્ટ સરકાર છે અને દેશના સૌથી ભ્રષ્ટ મુખ્યમંત્રી છે. નાગાલેન્ડથી યાત્રા આસામમાં પ્રવેશ્યા પછી રાહુલે શિવસાગર જિલ્લામાં લોકોને સંબોધિત કરતી વખતે સત્તાધારી ભાજપ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ટીકા કરી હતી. રાહુલ ગાંધીએ કહ્યું કે તેઓ નફરત ફેલાવી રહ્યા છે અને જનતાના પૈસા લૂંટી રહ્યા છે. CONGRESS નેતાએ કહ્યું કે કદાચ ભારતમાં સૌથી ભ્રષ્ટ સરકાર આસામમાં છે.
में 14 जनवरी को मणिपुर से शुरू हुई CONGRESS की भारत जोड़ो न्याय यात्रा।
આપ જાણો છો કે અહીં શું થઈ રહ્યું છે? અમે ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન આસામના મુદ્દા ઉઠાવીશું. રાહુલે જોરહાટ જિલ્લાના નાકાચારીના દેબેરપાર ખાતે શેરી જાહેર સભાને સંબોધન કર્યું હતું અને આરોપ લગાવ્યો કે ભાજપની આગેવાની હેઠળની સરકાર આદિવાસીઓ, ચાના બગીચાના કર્મચારીઓ અને આસામના અન્ય મૂળ રહેવાસીઓ સામે અનેક અન્યાય કરી રહી છે. તેમણે કહ્યું કે આસામમાં ભ્રષ્ટાચાર ચરમસીમા પર છે. આપણે બધા જાણીએ છીએ કે ભારતમાં સૌથી ભ્રષ્ટ મુખ્યમંત્રી કદાચ આસામના મુખ્યમંત્રી છે. તેમણે કહ્યું કે તેઓ ભાજપના અન્ય મુખ્યમંત્રીઓને પણ ભ્રષ્ટાચાર શીખવી રહ્યા છે. જોરહાટ શહેરમાં પોતાના ત્રીજા સંબોધનમાં રાહુલે આરોપ લગાવ્યો કે આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માનો આખો પરિવાર ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. રાહુલ ગાંધીએ કહ્યું કે તેમના બાળકો, પોતે અને તેમની પત્ની બધા જ કોઈકને કોઈક રીતે ભ્રષ્ટાચારમાં સામેલ છે. તેમને લાગે છે કે પૈસાથી આસામના લોકોને ખરીદી શકાય છે, કારણ કે તેઓને ખરીદી શકાય છે, પરંતુ આસામી લોકોને ખરીદી શકાતા નથી અને તેમના પર કોઈ કિંમત લગાવી શકતું નથી. રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ કરતા હિમંતા બિસ્વા શર્માએ ગાંધી પરિવારને દેશનો સૌથી ભ્રષ્ટ પરિવાર ગણાવ્યો. શર્માએ અહીં રાજ્યના મુખ્યાલયમાં ભાજપના કાર્યકર્તાઓને એક કાર્યક્રમ બાદ પત્રકારો સાથે વાતચીત કરતા કહ્યું કે મારા મતે ગાંધી પરિવાર દેશનો સૌથી ભ્રષ્ટ પરિવાર છે. તેમણે કહ્યું કે તેઓ માત્ર ભ્રષ્ટ જ નથી પણ ડુપ્લિકેટ પણ છે. તેમની પારિવારિક અટક ગાંધી નથી, પરંતુ તેઓ તેમની ડુપ્લિકેટ અટક વાપરે છે. CONGRESS નેતા રાહુલ ગાંધીએ પોતાની બસની હાઇડ્રોલિક લિફ્ટમાંથી પોતે લોકોને સંબોધિત કરતા કહ્યું કે યુવાનો સાથે સૌથી મોટો અન્યાય બેરોજગારીનો છે. તેમણે કહ્યું કે બેરોજગારી સાથે ભારત પ્રગતિ કરી શકતું નથી. અમારું વચન છે કે અમે તમામ સરકારી ખાલી જગ્યાઓ ભરીશું. અમે નાના અને મધ્યમ ઉદ્યોગોને પણ પુનર્જીવિત કરીશું, કારણ કે આ ક્ષેત્ર સૌથી વધુ નોકરીનું સર્જન કરે છે. અગાઉ જાહેર સભાને સંબોધિત કરતી વખતે રાહુલે મણિપુર વિશે વાત કરી અને કહ્યું કે તે રાજ્યમાં ગૃહ યુદ્ધ જેવી સ્થિતિ છે, જ્યાં ગયા વર્ષે 3 મેથી જાતિગત હિંસા ચાલી રહી છે. એ યાત્રા મણિપુરથી શરૂ થઈ કોંગ્રેસના થઈ છે. કોંગ્રેસના સાંસદની આગેવાનીમાં 6713 કિલોમીટરની યાત્રા 14 જાન્યુઆરી મણિપુરથી શરૂ થઈ હતી અને 20 માર્ચે મુંબઈમાં સમાપ્ત થશે. આ યાત્રા આસામમાં 25 જાન્યુઆરી સુધી રહેશે. ભારત જોડો ન્યાય યાત્રા 15 રાજ્યોના 110 જિલ્લાઓમાંથી પસાર થવાની છે.
जैसे आपकी भाषा है, तमिल भाषा है, बाकी प्रदेश है, इन सबको दिल्ली से चलाया जाए। हमारा कहना है कि नहीं, assam को दिल्ली से नहीं चलाया जाएगा, assam को यहां assam से चलाया जाएगा। आप जानते हो, आपके चीफ मिनिस्टर हैं हिंदुस्तान के सबसे करप्ट, सबसे भ्रष्ट चीफ मिनिस्टर है।
ये।
देखिए, इंडिया गठबंधन सीट शेयरिंग करे ना करे, हमारा क्या फर्क पड़ता है? हमें तो चुनाव लड़ना है, जीतना है, तो उनको ये करना है, करने दीजिए। हमारा तो इसमें कोई ये लोग बॉयकॉट भी करेगा, फिर एक साथ मिल भी जाएगा, फिर झगड़ा करेगा, फिर मिल जाएगा। तो ये डेली सोप ऑपेरा आपको मिलते ही रहेगा। So basically they all entertain you, तो आपको एंटरटेनमेंट मिलते रहेगा। धीरे धीरे हमारा देश पॉपुलेशन में कंट्रोल नहीं बोलूंगा, पॉपुलेशन मैनेजमेंट का तरफ जाना पड़ेगा। तो इसलिए assam में हमने ये निर्णय किया हूं कि जो हमारा वेलफेयर स्कीम होगा उनमें कैटेगरी होगा, certain things we have to give to everybody, but कोई सारे चीज हम उनको ही दूंगा जो एक पॉपुलेशन का जो एक गोल्डन नॉर्म्स है वो मान के चलता है। आपको अगर ईडी का 4 4 नोटिस आते हैं और आप नोटिस को कंप्लाई नहीं करना है, मतलब आपको टेम्पोररी कहीं जाना नहीं है, आपको जाना है तो परमानेंट ही जाना है, जहां जाना है वो परमानेंट।